સૂર્યપુત્રી તાપી માતાના જન્મદિવસની સુરતમાં અનેક જગ્યાએ ઉજવણી કરાઈ હતી, ત્યારે surat મનપા દ્વારા પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ નાવડી ઓવારા પર તાપી જન્મોત્સવ ઉજવાયો હતો, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સૂર્યપુત્રી તાપી નદીના જન્મોત્સવની દર વર્ષે હર્ષોલ્લાસ સાથે સુરતી ઉજવણી કરે છે. તાપી નદીના ઓવારા ઉપર વિવિધ કાર્યક્રમનું આયોજન કરાય છે, ત્યારે surat મહાનગરપાલિકા દ્વારા અષાઢ સુદ સાતમ સૂર્યપુત્રી તાપી નદીના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. બુધવારે સાંજે નાનપુરા ખાતે આવેલા જૂની કોર્ટ બિલ્ડિંગ સામે નાવડી ઓવારા પર પાલિકા દ્વારા મંગલદીપ પ્રગટાવ્યા બાદ આરાધના કરાઈ હતી. કાર્યક્રમમાં surat ભાજપના Chhotubhai Patil, deputy mayor Narendra Patil, corporator ધારાસભ્ય સંદીપ દેસાઈ, સાંસદો સહિત અનેક પદાધિકારીઓ, અધિકારી અને શહેરીજનો હાજર રહ્યા હતા. તાપી માતાની આરતીનો લાભ લીધો છે.
આજે પુણ્ય સલીલા માં તાપી માતાનો આજે પ્રાગટ્ય દિવસ છે. કહેવામાં આવે છે કે ગંગાનું સ્નાન કરવાથી, નર્મદાજીના દર્શન કરવાથી, યમુનાજીનું પાન કરવાથી અને તાપી માતાના સ્મરણ માત્રથી પાપનો નાશ થાય છે. એવા જ આપણા યમુનાજીના બેન અને શનિ મહારાજના પુત્રી એવા તાપી માતાનો આજે પ્રાગટ્ય દિવસ છે. આજે સૌ સુરતીઓ મોટી સંખ્યામાં આજે તાપી માતાનો જન્મદિવસ મનાવે છે અને આજે ખૂબ ઉત્સાહપૂર્વક આજે નાવડી ઓવારા ખાતે ચુંદડી મનોરથ જેવા અનેક કાર્યક્રમો, પૂજા અર્ચના, ભજન, તમામ પ્રકારના અહીંયા આયોજનો કરવામાં આવેલા છે. આજે surat મહાનગરપાલિકા અને તમામ સંસ્થાઓ દ્વારા અનેક જગ્યાઓ ઉપર આજે મા તાપીનો પ્રાગટ્ય દિવસ આજે ખૂબ ધામધૂમપૂર્વક મનાવવામાં આવ્યો છે. અને આજે મા તાપીને પ્રાર્થના કરું છું કે આપણા સુરતવાસીઓ પર આ જ રીતના આશીર્વાદ બનાવી રાખે અને surat ભરપૂર રહે, એ જ રીતે આ મારી આજે તાપી માતાને આજે પ્રાર્થના છે.
આજે તાપી માતાનો જન્મદિવસ આખા surat શહેરની જનતા નાનપુરા ઓવારા પર ઉમટી પડી છે. હું સૌ સુરતવાસીઓને આજે તાપી માતાના જન્મદિવસ પ્રસંગે વિનંતી કરીશ કે આપણે તાપી માતાને સ્વચ્છ રાખીએ, સુંદર રાખીએ, કેમ કે આ સંકલ્પ લેવો ખૂબ જરૂરી છે. આપણે જો સંકલ્પ લઈશું તો ખરેખર તાપી માતાને આપણે જે જન્મદિવસ ઉજવીએ છીએ એ સાર્થક થશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.